તો રામ રામ ને જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો, આપણે મેહુલિયાની મેર થઈ ગઈ છે. મેર એટલે કે મતલબ કે આપણે નદી, નાળા અને તળાવ પણ ભરી દીધા છે મેહુલિયાએ. તો વરસાદ આપણે સારો એવો અમારા વિસ્તારમાં થઈ ગયો છે. તો મિત્રો, આપણે છે ને ખેતીમાંથી સારું એવું ઉત્પાદન આવે અને સારી એવી આવક થાય. તો મિત્રો, આ બધા ખેડૂતની એવી આશા છે, એટલે અમારા વિસ્તારમાં સારો એવો વરસાદ થઈ ગયો છે. વરસાદના વિરામ બાદ હવે અમારા ખેતરમાં મિત્રો હાલે એવું થઈ ગયું છે. મતલબ કે હાલે એવું કે એટલે આપણે વાવણી કરવી હોય તો વાવણી કરી શકીએ એવું ખેતરમાં હાલે એવું થઈ ગયું છે. તો મિત્રો, અમારે વાવેતર કરવાનું છે માંડવીનું. માંડવીના બિયારણની વાત કરું ને મિત્રો, તો અમારે ગિરનાર 4 નંબરની આજ માંડવી વાવવાની છે અને વાવણી આપણે ટ્રેક્ટરથી કરવાની છે. તો મિત્રો, આપણે 2-4 દિવસથી અગાઉ આપણે માંડવીને પટને એવું આપવાનું હોય એ આપીને જ રાખ્યું છે, કારણ કે ક્યારે આપણે વાવવાનું થઈ જાય એનું કાંઈ નક્કી નહીં. અત્યારે મિત્રો, અમારા હાલના વાતાવરણની વાત કરવા જઈએ તો અત્યારે છે ને આમ આબ આપણે ચોખ્ખું થઈ ગયું છે આ બધું, અને આ બાજુ સુરત દાદા પણ દેખાણા છે.
6 hours later.
100 કલાક પછી માંડવી વાવવા ટ્રેક્ટર આવી ગયું. પછી મેં માંડવી વાવી દીધી, ટ્રેક્ટરવાળાએ કર્યું વાવવાનું ચાલુ. જેવું ટ્રેક્ટરવાળાએ વાવવાનું ચાલુ કર્યું એવું જ હિન્દી ગીત જૂના જમાનાનું ચાલુ કર્યું. ઓ ભાઈ ભાઈ, હું વળે અહીંયા જોતો હતો કે દાણા તો આવે છે ને, દાણા તો રેડી પડે, પણ ખાતર જોઈ લેવી. ટીડા બાબાના સિનેડા ઘોડે અમારે ઓણે સોયત્રા કાઢ્યા જાય હો. એટલે ટીડા બાબાની વાતોમાં વાતોમાં કે દાંડું નથી બંધ થઈ ગયું ને, એક દાંડું બંધ થયું લાગતું નથી, પણ પછી ટીડો બાબો જાણે. જોઈ લો મિત્રો, ગાંડી ગીની માંડવી. બધી માંડવી વવાઈ ગઈ છે. અને મિત્રો, હવે માંડવી વવાઈ ગયા પછી અને હવે આપણે કંઈક ભૂંડ સુવરની તો કંઈક સુરક્ષા કરવી પડશે ને, એના માટે એને ઝટકાની ફૂલે ફૂલ તૈયારી કરવાની છે. તો પહેલાં મિત્રો એને આપણે એના થાંભલા ઝટકાને ખોડી દીધા છે અને હવે આપણે તાર બાંધવાના બાકી છે. તો મિત્રો, એને હવે આપણે ઝટકાના તાર એક બાંધવા મળ્યું ફટાફટ. હાલો, નકર પછી હવે આપણે દી આથમતો જાય અને રાત પછી આજની રાતે પછી નકર એને રખોલું કરવું પડશે. રખોલું મતલબ કે આખા ખેતરની આપણે ધ્યાન રાખવું પડશે. તો મિત્રો, હે ને આપણે હવે ઝટકાની ફટાફટ તૈયારી કરી નાખવી, નકર ઝટકાનું કામ બાકી રહી ગયું તો નકર રખોલું કરવા આવવું પડશે ચાલુ વરસાદે પણ, નકર પછી આપણે ભૂંદણા આમાં કાંઈ રહેવા દે નહીં, માંડવીનો દાણે દાણો વીણી લેશે. તો મિત્રો, એને આપણે ફટાફટ હાલો એ કરી નાખવી.